મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વૈસુબેન આવે છે મારી ઘેર આજે. બહુ સો ક્યુટ બ્યુટીફુલ લાગે છે, કારણ કે એમણે બીટ કલરની કુર્તી પહેરી છે, બહુ મસ્ત લાગે છે. કઈ બાજુ જવાનું છે?
કોમેન્ટ કરજો બધા કે કેવી લાગે છે, સારી લાગે કે નથી લાગતી ને આજે અમે જવાના છે.
ગઈ સવાર સવારમાં બનાવે છે ભાભી મૂર્ખા. આ છે સાબુદાણા. સાબુદાણાને સાંજ રાતે પલાળી દીધા ત્યાં ને અત્યારમાં પછી બાફી નાખ્યા ને અત્યારમાં બાફી નાખ્યા. અને આ કર્યું છે મરચાંનું મિક્સરમાં. પછી આ છે તીખા ને જીરું, એમનો ભૂકો છે અને બટેટા અહીંયા બાફે છે. તો બી કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, હમણાં બનાવે પછી તમને બતાવું. ત્યાં સુધી બધાને બાય બાય.
તો અમારા બટેટા બફાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે બફાઈને. ને પેલા કુકરમાં સાબુદાણા છે એ પણ થઈ ગઈ છે કમ્પ્લીટ. લે, આમાં બટેટા છે. તો ગાઈસ, આમાં પણ બટેટા છે ને એમાં પણ બટેટા છે. તમારા બટેટા બફાઈ ગયા છે, તો બી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આ ભાભીએ બનાવ્યું છે મરચું ને શું કહેવાય, અનીર ઓલી, ને આ છે તીખાની ભૂકી. તો બી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જોઈએ છે આગળ કેવું બને છે ઈ. તો ગાઈસ, જો હવે આ રીતના ખમણવાના હોય છે એ બટેટાને. ગાઈસ, તો આમાં નાખી દીધું છે બટેટાને, ખમણી નાખ્યા છે ને હવે નાખે છે સાબુદાણા. પછી એમાં નાખશે મરચાંની પેસ્ટ. પછી એમાં નાખે છે તીખાની ભૂકી. તૈયાર થઈ ગયા છે આપણું. હજી તો વાર છે ગાઈસ, પછી તો બનાવે છે. મીઠું નાખવાનું, પછી મિક્સ કરી નાખવાનું બધું.
તો ગઈ જશે આપણી ખીચી.
તો ગાઈસ, જો આ બનાવે છે ભાભી. તડકો પણ બહુ છે. તો ગાઈસ, અમારા મૂર્ખા થઈ ગયા છે તૈયાર.
મોરગી ચોરી થઈ ગઈ છે.
નિશાબેન ટેસ્ટ કરે છે. કેવી થયા?
મસ્ત બની છે.
મમ્મીને કરાવો હવે. નાનીમાં ટેસ્ટ કરો તો.
હવા હવા.
હા, ફરી છે.
આયો.
કેવી બની મમ્મી? મસ્ત બની. કેવી બની? બધાને મૂર્ખા બહુ બસ.
પોચી છે.
તો ગાઈસ, બહુ સરસ બન્યા છે.
લાઈક કરજો, શેર કરજો અને શીતલબેનને જેમ બને એમ સપોર્ટ કરજો. ગાઈસ, આ સાથે બ્લોગનો એન્ડ આપીએ છીએ અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો.